નમસ્કાર દર્શક મિત્રો, CB 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આલોક આપની સાથે. મોટેરા વિસ્તારમાં આવેલા બળદેવનગરમાં 29 જેટલા મકાનો તોડી પાડવા માટે નોટિસ આપવામાં આવી છે, જેને લઈને 29 જેટલા રહીશો ગુજરાત હાઈકોર્ટમાં ગયા છે. ઓલિમ્પિકને લઈને અમદાવાદ શહેરને સ્પોર્ટ્સ સિટી તરીકે તૈયાર કરવામાં આવી રહ્યું છે. દુનિયાના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ એવા નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આજુબાજુ પણ ઓલિમ્પિકને લઈને હવે સરકાર ટીપી રોડ ખોલી રહી છે. ટીપી રોડ અંતર્ગત મોટેરા વિસ્તારમાં આવેલા બળદેવનગરમાં 29 જેટલા મકાનોને તોડી પાડવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવી છે, જેને લઈને 29 જેટલા રહીશો ગુજરાત હાઈકોર્ટમાં ગયા છે. આ મામલે સ્થાનિકો ટીપી રોડ ખોલવા અંગે કોઈ વિરોધ નથી દર્શાવી રહ્યા, પણ તેમની એક જ માંગ છે કે અમને બે બેડરૂમ, હોલ, કિચનના સારી એવી જગ્યા પર મકાનો આપવામાં આવે, જેથી પરિવાર એક સાથે રહી શકે. અમદાવાદ મહેસાણા હાઈવે પર અત્યારે ડેપો ચાર રસ્તાથી સીધો ટીપી રોડ સાબરમતી નદી તરફ ખુલે છે, જેમાં મોટેરાના બળદેવનગરના 29થી વધુ મકાનો તૂટી રહ્યા છે. હાઈકોર્ટમાં ગયેલા સ્થાનિકો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે છેલ્લા 60 વર્ષથી અમે અહીં રહીએ છીએ. વર્ષો બાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર હવે ટીપી રોડ ખોલવા જઈ રહી છે, ત્યારે ઓલિમ્પિકને લઈને આ પ્રક્રિયા કરવામાં આવી રહી છે. સ્થાનિકોનો જે વિકાસ થઈ રહ્યો છે અને ઓલિમ્પિક આવી રહ્યું છે તેની સામે કોઈ વાંધો નથી, પરંતુ બળદેવનગરમાં આવેલા મકાનોને સ્લમ ક્લિયરન્સમાં ગણી વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે એક બેડરૂમ, હોલ, કિચનના મકાનો આપવામાં આવી રહ્યા છે, જેની સામે વાંધો છે. એક નહીં પરંતુ બે બેડરૂમ, હોલ, કિચનના મકાનો પણ સારી જગ્યાએ મળવા જોઈએ. જતીનભાઈ જાદવે કહ્યું કે અમારી માંગણી એટલી જ છે કે જેવા અમારા મકાનો છે તેવા 2 બીએચકે મકાનો અમને ફાળવવામાં આવે, જેથી ઘરમાં બેથી ત્રણ જેટલા પરિવાર રહે છે. સરકાર જે એક બેડરૂમ, હોલ, કિચનનું મકાન ફાળવી રહી છે તેમાં બેથી ત્રણ પરિવારોનો કેવી રીતે સમાવેશ થઈ શકે? અમે એક જ માંગણી કરી છે કે સારા બે બેડરૂમ, હોલ, કિચનના મકાનો અમને ફાળવવામાં આવે. અમે સરકારને એવી પણ રજૂઆત કરીએ છીએ કે જો તમને એવું લાગતું હોય કે અહીં સ્લમ વિસ્તાર છે તો ફરી એકવાર સર્વે.
અમારા સાસુ સસરા બધા અહીં રહેલા છે, અમે રહીએ છીએ. અમારો બાળકો છે, અમારા છોકરાનો વવારો છે, બધા અમે ક્યાં જઈએ હવે?
વૈકલ્પિક વ્યવસ્થા એવું છે સાહેબ કે 1 બીએચકે આપે છે, એમાં એક પરિવાર બી ના રહી શકે, પતિ પત્ની અને બે બાળકો બી ના રહી શકે એવી પરિસ્થિતિ છે.
જેટલા બી ઘર છે બધા મોસ્ટલી ડબલ સ્ટોરી હાઉસ છે, રાઈટ? હવે એએમસી આને સ્લમ ગણાવે છે, તો અમારી માંગણી સરકાર તરફ એવી હતી કે અમારા જેવા મકાન છે હાલમાં એ પ્રમાણે અમને 2 બીએચકે ફાળવવામાં આવે.